તો ગુજરાતની ધરતી છેલ્લા કેટલાક સમયથી સતત ભૂકંપના આંચકાઓનો અનુભવ કરી રહી છે. પહેલા કચ્છ બાદ ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં સતત ભૂકંપના આંચકા અનુભવાયા હતા, ત્યારે હવે જૂનાગઢ જિલ્લામાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા છે. મળતી માહિતી મુજબ જૂનાગઢ જિલ્લાના ઘણા વિસ્તારોમાં ભૂકંપના આંચકાઓનો અનુભવ થયો. રિક્ટર સ્કેલ પર આ ભૂકંપની તીવ્રતા 3.2ની માપવામાં આવી હતી. જાણવા મળી રહ્યું છે કે સાંજે 5 કલાક અને 33 મિનિટ વાગ્યે અનુભવાયેલા ભૂકંપનું કેન્દ્ર તાલાલામાં નોંધાયું હતું. તો ભૂકંપનો અનુભવ થતાં લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો અને લોકો તાબડતોડ ઘરોની બહાર દોડી આવ્યા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.